આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે દેશના તમામ નાગરિકોને પોષણ અને આરોગ્યની ગેરંટી પૂરી પાડવાના તેમની સરકારના સંકલ્પનો પુનરોચ્ચાર કર્યો હતો. ગઈકાલે બપોરે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરતા શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા નવ વર્ષમાં પચીસ કરોડથી વધુ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. તેમણે કહ્યું કે સરકાર પારદર્શક અને કાર્યક્ષમ શાસન પ્રદાન કરીને ગરીબીને હરાવવા પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે આ યાત્રા આગામી મહિનામાં પણ ચાલુ રહેશે, કારણ કે તેને દેશભરના લોકો તરફથી ભારે પ્રતિસાદ મળી રહ્યો છે. વધુમાં તેમણે કહ્યું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જન આંદોલન બની ગઈ છે અને અત્યાર સુધીમાં પંદર કરોડ લોકોએ યાત્રામાં ભાગ લીધો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સિત્તેરથી એંસી ટકા પંચાયતોને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા આવરી લેવામાં આવી છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ તળાવમાં બોટિંગ કરવા માટે આવેલ ખાનગી શાળાના બાળકોની બોટ ડૂબી જવાની ઘટના બની છે. આ બોટમાં કુલ એકત્રીસ લોકો સવાર હતા, જેમાંથી બાર બાળકો અને બે શિક્ષિકાના મોત બોટ ઊંધી વળી જતા નીપજ્યા હતા, જ્યારે અન્યની શોધખોળ ચાલુ છે. જેઓને બચાવવામાં આવ્યા છે તેમને આસપાસની ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. આ દુર્ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે કહ્યું કે વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટના અત્યંત હૃદય વિદારક છે. જીવ ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે. ભૂપેન્દ્ર પટેલે જાન ગુમાવનાર પ્રત્યેક મૃતકના પરિવારજનોને રૂપિયા ચાર લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજાર સહાયની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું અને પીએમ રાહત ફંડમાંથી મૃતકોના પરિવારજનોને રૂપિયા બે લાખની અને ઇજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજારની સહાય જાહેર કરી છે. ભુજમાં દસ કેન્દ્રો પર ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બે ની પરીક્ષા તારીખ એકવીસમી જાન્યુઆરી રવિવારના યોજાશે. ભુજની શાળામાં આ પરીક્ષાની બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. આ શાળાઓની સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં રવિવારના સવારે છ થી સાંજના છ સુધી તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રતિબંધો લદાયા છે. કેન્દ્રીય શિપિંગ રાજ્યમંત્રી આજથી બે દિવસ માટે ગાંધીધામની મુલાકાતે આવશે. પોર્ટ ખાતેના વિવિધ અત્યાધુનિક સુવિધાઓનું લોકાર્પણ કરશે. સવારે દીનદયાલ પોર્ટ પહોંચશે અને સાંજ સુધીમાં પોર્ટ કચેરી હાજરી આપીને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. તેમજ ગોપાલપુરી સ્માર્ટ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ કરાવશે. ત્યારબાદ મલ્ટી મોડેલ લોજિસ્ટિક સમિટમાં હાજરી આપશે અને આવતીકાલે સવારે કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લેશે.
દેશના તમામ ફાર્માસિસ્ટ સંગઠન અને મેડિકલ એસોસિએશન અને મેડિકલ કોલેજના તબીબોને અનુલક્ષીને Directorate General of Health Services દ્વારા માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. તે મુજબ અધિકૃત ડોક્ટર સૂચવેલી દવાની ચિઠ્ઠીના આધારે જ એન્ટીબાયોટિક દવાઓ આપવાની રહેશે. શ્રી કવિઓ જૈન મહાજન ભુજ દ્વારા પ્રભુ શ્રી રામ અયોધ્યા નૂતન મંદિરના રેત શિલ્પ પ્રતિકૃતિનું નિર્માણ કરાઈ રહ્યું છે, જેનું દર્શન આગામી એકવીસથી ત્રેવીસ જાન્યુઆરી સવારે સાતથી રાત્રે સાત સુધી વિજયનગર ભુજ ખાતે યોજાશે, જેનો લાભ લેવા જનતાને આયોજકોએ આમંત્રણ આપ્યું છે. આગામી તારીખ બાવીસ જાન્યુઆરીએ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને કચ્છ લોકસભા દ્વારા સાંસદ દીપોત્સવ અંતર્ગત શ્રી રામ જ્યોતિ દીપમાલા સાંજે છ કલાકે રામકુંડ પર અને રામ ભક્તિ ભજન સંધ્યા સાંજે સાત કલાકે રામધૂન મંદિર ખાતે યોજાશે, જેમાં જોડાવા માટે સૌને અનુરોધ કરવામાં આવે છે. નલિયામાં રાત્રિનું તાપમાન દોઢ ડિગ્રી જેટલું નીચે ઉતરીને અગિયાર પોઈન્ટ બે ડિગ્રી થતા ફરી રાજ્યભરમાં સૌથી ઠંડુ મથક બન્યું હતું. ભુજમાં પારો ચાર ડિગ્રી જેટલું નીચે સરકતા ઠંડીની પકડ મજબૂત બની હતી. બુધવારે રાજ્યમાં ચોથા રહેલા નલિયા ખાતે ન્યૂનતમ પારો અગિયાર પોઈન્ટ બે ડિગ્રી અટકતા ફરી ઠંડીએ જોર વધ્યું છે. જિલ્લા મથક ભુજમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ઠારની ધાર તેજ બની હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.